વાવ વિધાનસભા પેટાચૂંટણીમાં આજે મતદાનનો દિવસે પોલીસ પણ આવનારા મતદારોને મતદાન સમયે અગવડતા ન થાય તે માટે કટિબદ્ધ જોવા મળી હતી. બનાસકાંઠા જિલ્લા એસપીએ મીડિયા સાથે વાતચીત કરી હતી. વાવના 97 જેટલા સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ તૈનાત કરવામાં આવી છે. જિલ્લાના એસપી અક્ષયરાજ મકવાણાએ લોકોને વધુમાં વધુ પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તેવું આહવાન કર્યું હતું. વાવ પેટા ચૂંટણીમાં સવારના 7થી 9 વાગ્યા સુધીમાં 14.25% જેટલું મતદાન થયું હતું.
મતદાન છે ત્યારે બનાસકાંઠા પોલીસ વહેલી સવારથી તમામે તમામ બૂથો ઉપર અને તમામ તમામ જે રૂટ પેટ્રોલિંગ માટેના રૂટો છે તેની ઉપર પોલીસ અમારી હાજર છે. આપ જોઈ શકો છો કે અત્યારે 10:30 જેટલો સમય થયો છે અને સંપૂર્ણ રીતે શાંતિપૂર્વક મતદાન ચાલુ છે. ગઈકાલે બી રાત્રે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ખૂબ મોડી રાત સુધી અને આખી રાતમાં કેટલા કેટલા વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. કોઈ જગ્યાએ કોઈ એવો અનિચ્છનીય બનાવ નથી બનેલો છે અને લોકો જે છે એ બહાર નીકળીને શાંતિપૂર્ણ રીતે મતદાન કરી રહ્યા છે.
સર, આપ લોકોને અત્યારે મતદાનના દિવસે શું સંદેશો આપવા માંગશો?
હું દરેક બનાસકાંઠાના વાવ વિધાનસભાના મતદારોને એ અપીલ કરવા માંગીશ કે આપ પણ આ લોકશાહીના પર્વમાં જોડાઓ. ખૂબ મોટી સંખ્યામાં આપ લોકો બી મતદાન કરો, પરંતુ સાથે સાથે જે નિયમો છે તેનું આપ પાલન કરો. કોઈ પણ વ્યક્તિ પોતાની સાથે મોબાઈલ નહીં રાખે, એવી કોઈ પણ વસ્તુ નહીં રાખે કે જે મતદાન મથકની અંદર એનો નિષેધ હોય. અને આપ લોકો જે છે એ ડિસિપ્લિનનું પાલન કરો, ટોળે ના વળો. અમે પોલીસ ડિપાર્ટમેન્ટ બહાર લાઇન કરાવી રહ્યા છીએ, આપ લાઇનમાં ઊભા રહી અને શાંતિપૂર્ણ રીતે આપના વોટનો ઉપયોગ કરો.